ગત તારીખ બે જાન્યુઆરીના રોજ સંખેડા પોલીસ સ્ટેશનમાં પોક્સો એક્ટ ધારની કલમ અને છેડતીની કલમ પ્રમાણેનો ગુનો રજિસ્ટર કરવામાં આવ્યો છે જેમાં એક આરોપી અશ્વિન ભીલની ધરપકડ કરવામાં આવી છે આ બનાવ એવો હતો કે અપરિપક્વ ઉંમરની સગીર ઉંમરની દીકરીઓ કુંડલી ગામની હતી જે છોકરીઓ કોસિન્દ્રા ગામથી પોતાના ઘરે પરત ફરી રહી હતી ત્યારે આ અશ્વિનના વ્હીકલમાં જેનો ડ્રાઈવર સુરેશ ભીલ નામનો વ્યક્તિ હતો તેના વાહનમાં આ છોકરીઓ બેઠી હતી જેમાં અશ્વિને આ છોકરીઓ સાથે બળપૂર્વક શારીરિક છેડછાડ કરવાની કોશિશ કરી હતી અને એમની એમની પાસેથી જે તેમના રૂપિયા હતા એ લઈ લીધા હતા ટોટલ કુલ છ આરોપીઓ છે જે પૈકી અશ્વિનની ધરપકડ કરવામાં આવી છે આ દીકરીઓ ગભરાટના મારે ગાડીમાંથી કૂદી પડી હતી જેમાં આ દીકરીઓને નાની મોટી ઈજા થઈ છે હાલ તમામ દીકરીઓ સુરક્ષિત છે દીકરીના વાલીઓને અમે કાઉન્સેલિંગ કર્યું છે અને એક દીકરી જે એ ટીમમાં જે સૌથી મોટી ઉંમરની હતી જે સત્તર વર્ષની હતી જેની ફરિયાદ રજીસ્ટર કરવામાં આવી છે તમામ આરોપીઓના નામ આવી ચૂક્યા છે જે આરોપીઓના નામો છે અર્જુન ભીલ પરેશ ભીલ સુરેશ ભીલ સુનિલ ભીલ અને શૈલેષ ભીલ જે પૈકી સુરેશ આ વાહન ચલાવી રહ્યો હતો અને ખેત મજૂરોને સૌરાષ્ટ્ર પહોંચાડી રહ્યો હતો તો જે ગાડી પણ એક્સિડન્ટ થયું હતું તેમાં બાકીના આરોપી ભાગી ગયા હતા જેની પાછળ અમારી પોલીસ ટીમો એમને કરવા માટે કાર્યરત છે આરોપીઓને ખૂબ ઝડપથી પકડી પાડવામાં આવશે અને મજબૂત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે જો તમે જાણશે ગુજરાત યુટ્યુબ ચેનલ ને ન કરી હોય તો અત્યારે જ સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઈકોન જરૂરથી દબાવો જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે આ સાથે જ લેટેસ્ટ સમાચારથી અપડેટ રહેવા માટે સોશિયલ મીડિયામાં અમારા ફેસબુક પેજ થ્રેડ્સ ઇન્સ્ટાગ્રામ ડેલીહન પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાવો